અંકલેશ્વર સ્થિત જયાબેન મોદી હોસ્પિટલ ખાતે સોનોગ્રાફી મશીનનું લોકાર્પણ કર્યું હતું. આરસીપીએ હેલ્થ પ્રોડક્ટ લિમિટેડ સીએસઆર ભાગરૂપે હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન અર્પણ કર્યું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે તારીખ 25ના ગુરુવારના રોજ આઈસીપીએ હેલ્થ પ્રોડક્ટ લિમિટેડ સીએસઆરના ભાગરૂપે મેનેજિંગ ડાયરેક્ટર આઈસીપીએ રોહિત મહેતાના વરદ હસ્તે સોનોગ્રાફીનું મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ machine S5 cardiac probe, vascular probe, abdominal probe અને વજાઇનલ પ્રોબ જેવી તકનીકોથી સજ્જ છે. સોનોગ્રાફી મશીન ઇમેજ બનાવે છે, જેથી શરીરની અંદરના અવયવોની તપાસ કરી શકાય છે. મશીન ઉચ્ચ આવર્તન ધ્વનિ તરંગો મોકલે છે, જે શરીરના બંધારણને પ્રતિબિંબિત કરે છે. કમ્પ્યુટર તરંગો મેળવે છે અને તેનો ઉપયોગ ચિત્ર બનાવવા માટે કરે છે. એક્સરે અથવા સીટી સ્કેનથી વિપરીત આ પરીક્ષણ આયનાઇઝિંગ રેડિયેશનનો ઉપયોગ કરતું નથી. કાર્યક્રમમાં આઈસીપીએ હેલ્થ પ્રોડક્ટ લિમિટેડ રોહિત મહેતા, હિરલ છેડા, નિમેશ છેડા, અનન્યા છેડા, વી કે મોરિયા, એસ કે મહેતાનો શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ વતી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો.